Udhna પોલીસ દ્વારા અંદાજિત 700થી વધુ છે તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ માટે આ ચેલેન્જિંગ કેસ હતો. પોલીસ દ્વારા.
કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ પ્રકારના સૂચનો ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi આરોપીઓને આપી ચૂક્યા છે. છતાં પણ જે રીતે ગુજરાતમાં ચિંતાજનક રીતે સગીરાઓની છેડતી, દુષ્કર્મની ઘટનાઓમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે, તે મામલામાં ગુજરાત પોલીસ પણ એક્ટિવ જોવા મળી રહી છે. ગુનાઓની ગંભીરતાને લઈને આરોપીઓને ભાન પણ કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે સુરતમાં 8 તારીખની આસપાસ એક આરોપી દ્વારા બે સગીરાઓની છેડતી કરી, ત્યારબાદ પોલીસે તેનું જાહેરમાં સરઘસ કાઢીને શું કર્યું, વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર સગીરા ઉપર દુષ્કર્મની ઘટનાઓમાં ગુજરાતમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. તે વચ્ચે કેટલાક આરોપીઓ છે તે સગીરાઓની છેડતી કરતા હોય છે. તેવા કિસ્સામાં પોલીસ ખૂબ જ ગંભીરતાથી હાલ કાર્યવાહી પણ કરતી દેખાઈ રહી છે. વાત કરીએ તો સુરતના Udhna વિસ્તાર ખાતે આવેલી અમન સોસાયટીમાં બાળકીઓ રમી રહી હતી. આ દરમિયાન એક આરોપી આવે છે અને બાળકીઓની છેડતી કરે છે. આ ઘટનાના સંદર્ભમાં Udhna પોલીસે ગંભીરતાથી આ ઘટનાને લઈને ગણતરીના કલાકોમાં બાળકીઓની છેડતી કરનાર જે આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં અંદાજિત Udhna પોલીસે 700 જેટલા CCTV તપાસ્યા હતા અને ત્યારબાદ આરોપી સુધી પહોંચી હતી. આ મામલામાં જે આરોપી છે તેણે આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો છે. તેમાં એવું કહેવાઈ રહ્યું છે કે તે પોર્ન ફિલ્મ જોઈને તેણે આ પ્રકારના કૃત્યને અંજામ આપ્યું છે અને ઘટનાના પગલે પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી તેમજ આરોપીનું જાહેરમાં સરઘસ પણ કાઢ્યું હતું, જેના કારણે ત્યાં હાજર લોકોએ આરોપીના આ જઘન્ય કૃત્યને લઈને ફિટકારની લાગણી પણ વરસાઈ હતી. ત્યારે અવારનવાર આ પ્રકારની સ્થિતિ ગુજરાતમાં જોવા મળી રહી છે. કેટલાક નરાધમો છે તેટલા બેફામ બની જતા હોય છે કે તે કાયદા વ્યવસ્થાને કથળીને તે સગીરાઓને ટાર્ગેટ કરતા હોય છે, તેમના પર સામૂહિક દુષ્કર્મ ગુજારતા હોય છે અને આવા કિસ્સાઓમાં પણ જે રીતે ચિંતાજનક વધારો થઈ રહ્યો છે તે મામલાને લઈને પણ ગુજરાત પોલીસ છે હવે આરોપીઓને કાયદાનું ભાન કરાવવા અને ગુજરાતમાં પ્રકારની ઘટનાઓ ખૂબ ઓછી થાય તે માટેના પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.